S A C ક્લાસીસના રાજપૂત આયુષના સબ વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. મિત્રો, આજનો આ વીડિયો F Y BComમાં SEM વનમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે છે, જેમાં આપણે અકાઉન્ટ વિષય ભણતા છે. અકાઉન્ટ વિષયનો એક વીડિયો આપણે ગયા શનિવારે મૂકેલો અને આજે બીજો વીડિયો બીજા શનિવારે મુકાય તેવું છે. ટાઈમનો અભાવ છે, બીજું કંઈ કારણ નથી. આપણા ટ્યુશન ક્લાસીસ ચાલે છે ઉદવાડાની અંદર સ્ટેશન પાસે, જેમાં અગિયારમું ધોરણ, બારમું ધોરણ કોમર્સના વિદ્યાર્થી, બીકોમ અને એમકોમ બધાના ટ્યુશન ચાલુ છે. ખૂબ જ રિઝનેબલ ફીસ છે. તમારા એફવાય બીકોમની વાત કરીએ તો એક સેમેસ્ટરના ફક્ત બે હજાર નવસો ને નવ્વાણું રૂપિયા છે. બે હજાર નવસો ને નવ્વાણું, જેની અંદર અકાઉન્ટ અને સ્ટેટ મુખ્ય વિષય આવી જશે અને બીજા બધા વિષયની અંદર આઈએમપી આપવામાં આવશે. અને જો કઈ વસ્તુ નહીં ખબર પડે કોઈ પણ વિષયનો, એ બધી વસ્તુ સમજાવવામાં આવશે, બરાબર? ચાલો, તો એફવાય બીકોમમાં જો જોડાવા માંગતા હોય તો અત્યારે જ મારા નંબર પર કોન્ટેક્ટ કરો, nine zero eight one six one four nine three seven. મારું ઇન્સ્ટાનું પેજ છે S A C C three nine five eight. કોઈ પણ મેસેજ કરી દેજો અથવા તો પછી કોલ કરી દેજો, બધું રિપ્લાય આપી દેવામાં આવશે. અથવા તો આ વીડિયો નીચે કોમેન્ટ કરી દેજો, બરાબર? આપણા ક્લાસીસનું નામ છે સ્ટુડન્ટ અચીવ કોમર્સ ક્લાસીસ, જેનું શોર્ટ ફોર્મ છે S A C C અને મારું નામ છે આયુષ રાજપૂત. આના પહેલાં આપણે અકાઉન્ટ વિષયનો એક વીડિયો બનાવેલો છે, એ વીડિયો નહીં જોયો હોય તો પહેલાં એ વીડિયો જોઈ લેજો. એ વિડીયોની અંદર આપણે સિલેબસ લખ્યું છે, એટલે કે સિલેબસ સમજાવ્યું છે, કયા કયા ચેપ્ટર છે અકાઉન્ટની અંદર. એના પહેલાંનો એક વીડિયો છે કે તમારે કોલેજની અંદર અભ્યાસ કેવી રીતના કરવાનો છે, કેવી કઈ નવી વસ્તુ આવશે તમારી, એ બધાનો પણ એક વીડિયો બનાવેલો છે, બરાબર? આપણા ચેનલ પર જજો, તમને મળી જશે આરામથી. થોડુંક નીચે સુધી જો સ્ક્રોલ સ્ક્રોલ કરજો, કેમ કે અગિયારમાં અને બારમાના બી થોડા ઘણા વીડિયો હશે, એટલે તમારો વીડિયો તમને મળી જશે, બરાબર? અથવા તો મને મેસેજ કરજો, હું તમને લિંક પ્રોવાઈડ કરી દેવા. ચાલો, એ વિડીયોની અંદર આપણે બ્લુ પ્રિન્ટ પેપર કઈ રીતના પૂછાશે, કેટલા માર્ક્સનું પૂછાશે, પછી કેટલા ચેપ્ટર છે, કયા ચેપ્ટરમાંથી દાખલા, કયા ચેપ્ટરમાંથી થિયરી, આ બધી વસ્તુ સમજાવેલી છે. આજે આપણે ચેપ્ટર વનની શરૂઆત કરવાના છે. ક્યાં સુધી સિરીઝ ચાલશે તેની કોઈ ગેરંટી નથી. તમારો રિસ્પોન્સ જોવા, તમને ગમશે તો બનાવવા, ગમશે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, તો ખબર પડશે કે તમને ગમતું છે, બરાબર? મેસેજ કરજો. અને મેઇન વસ્તુ, જો ટ્યુશન પર આવીને તમે લાઈવ ભણશો ને તો વધારે સારું પડશે, કેમ કે તો તમને ખબર પડશે કે કઈ કઈ વસ્તુ આવતી છે અને શું પૂછવા જેવું છે, તબ તરત તમે કોઈ પણ ડાઉટ પૂછી શકશો, બરાબર? પાછી એક વખત વાત કરી દે, F Y BCom SEM વનની ફીસ છે તમારી બે હજાર નવસો ને નવ્વાણું, એનાથી એક રૂપિયો પણ તમારો વધારે લેવા નહીં. ચાલો, એકદમ રિઝનેબલ ફીસ છે, કોઈ જગ્યાએ આટલી ઓછી ફીસ હોતી નથી. આપણે ચેપ્ટરની શરૂઆત કરીએ. ચેપ્ટરમાં જે પહેલું ચેપ્ટર છે હિસાબી પધ્ધતીનાં ખ્યાલો અને પ્રણાલિકાઓ, એની અંદરથી થિયરીમાં સવાલ પૂછાશે, બરાબર? એની અંદરથી દાખલો પૂછાવાનો નથી, આપણે અકાઉન્ટ વિશે ભણતા છે, હા ને? ચાલો, એની અંદર બધી થિયરી છે. થિયરીને લગભગ દસથી બાર જેવા સવાલ છે, એ બધા સવાલ આપણે ટ્યુશનની અંદર ચલાવવાના છે, એટલે કે અહીંયા વિડીયોની અંદર બી તમને મળી જશે. પછી સેકન્ડ ચેપ્ટરથી આપણા દાખલા સ્ટાર્ટ થશે, બરાબર? ચાલો, હવે મેં તમને થિયરી માટે એક સિમ્પલ વસ્તુ કહી દઉં. જો કોઈ પણ સવાલ પૂછાય ચેપ્ટર વનમાંથી, આગળ અત્યારે તો બે જ સવાલ લખ્યા છે, બીજા જેટલા બી સવાલ છે બધા સવાલની અંદર તમારે આ ફકરો લખી જ દેવાનો.
બરાબર? પડે બધાને ખબર? આ જે પેરેગ્રાફ છે બધા સવાલ માટે કમ્પલસરી ચાલી જાય, એની અંદર કંઈ ખોટું આપી શકાય તેવું નથી. જો, હિસાબો એ ધંધાનું અગત્યનું અંગ છે. હિસાબો વિના ધંધાની સફળતા કે નિષ્ફળતાનો ખ્યાલ આવી શકે નહીં. ધંધામાં કરવાના સુધારા વધારાનો અંદાજ મેળવી શકાય નહીં. તેથી પ્રાચીન સમયથી જ હિસાબોને એકમના અગત્યના અંગ તરીકે સ્વીકારવામાં આવ્યું છે. વ્યક્તિના, આ એની વ્યાખ્યા છે, બરાબર? વ્યક્તિના કે ધંધાના આર્થિક વ્યવહારને એક ચોક્કસ સમય પૂરતા ચોપડામાં પદ્ધતિસર નોંધવાની રીતને હિસાબો અથવા તો નામું કહેવામાં આવે છે, બરાબર? આ વ્યાખ્યા એક સ્પેશિયલી અહીંયા લખી છે. પછી તથા નાણાકીય હિસાબો તરીકે નફા નુકસાન પત્રક અને પાકું સરવૈયું તૈયાર કરાય છે, જેમાં નફા નુકસાન ખાતું એ ધંધાનો નફો કે નુકસાન દર્શાવે, જ્યારે પાકું સરવૈયું ધંધાની આર્થિક પરિસ્થિતિ રજૂ કરે, બરાબર? આ જે ફકરો લખેલો છે એ દસે દસ સવાલમાંથી કોઈ પણ સવાલ પૂછાય તમારે આ ફકરો પહેલાં લખવાનો. પછી માની લો કે આ પહેલો સવાલ છે નાણાકીય હિસાબી માહિતીના ઉપયોગકર્તા અને તેમની જરૂરિયાત, તો એની અંદર આ ફકરો પહેલાં લખો, એ ફકરો લખાઈ જાય પછી લખવાનું આમ નાણાકીય હિસાબી માહિતી માટેના ઉપયોગકર્તાઓ નીચે મુજબ છે. આવી રીતના તમારે સવાલ સ્ટાર્ટ કરવાનો. બીજું જો, હિસાબી માહિતીના ગુણાત્મક લક્ષણો, આ પહેલાં લખી દીધું આખું ફકરો, પછી લખો હિસાબી માહિતીના ગુણાત્મક લક્ષણો નીચે મુજબ છે. આવી રીતના તમારે દાખલો સ્ટાર્ટ સોરી સવાલ જવાબ લખવાનો શરૂ કરવાનો, બરાબર? એટલે આ પેરેગ્રાફ છે જે તમારા માટે ખૂબ જ જરૂરી, શું કહેવાય ને, રામબાણ ઉપાય એવું કંઈ, મેં ગરીબ માણસ મને નહીં ખબર પડે, બરાબર? એટલે આ ફકરો તમારે ફિક્સ બધા યાદ રાખી લેવાનો, દસે દસ સવાલ માટે આ જ ફકરો લખવાનો. ચાલો બે સવાલની વાત કરીએ. પહેલાં આ સવાલ લઈ લે, નહીં પહેલાં આ જ લે, ક્રમમાં લખેલું છે એટલે. ચાલો, નાણાકીય હિસાબી માહિતીના ઉપયોગકર્તાઓ અને તેમની જરૂરિયાતો. પહેલાં તો હિસાબો શું છે? તમે હિસાબો એટલે નામો, તમે જે અગિયારમા ધોરણથી શરૂ કર્યું ને આજે કોલેજમાં આવી ગયા છે, બરાબર? નામાના મૂળ તત્વો ભણતા ભણતા નામાની અંદર તમારે હિસાબ તૈયાર કરવાના હોય. હિસાબ તમારા કેટલા બધા પ્રકારના હોય, આમનોંધથી સ્ટાર્ટ કરીને ખતવણી કરે, ખતવણી પરથી ખાતા તૈયાર કરે, ખાતા તૈયાર કરીને કાચું સરવૈયું બનાવે, કાચું સરવૈયું બનાવીને પછી તમે પાકું સરવૈયું બનાવે, પાકા સરવૈયાની અંદર વેપાર ખાતું, નફા નુકસાન ખાતું એ બધું બનાવે, એ પાકા સરવૈયાને સ્ટડી કરીને કેટલા બધા ગુણોત્તરો શોધે. આ બધા જે કાર્ય મતલબ જે ગણતરીઓ છે તે બધા હિસાબો કહેવાય. એ હિસાબોમાં આપણે મુખ્ય બે જોવાના છે. બેની અંદર એ બંને એટલે કે નફા નુકસાનનું પત્રક અને પાકું સરવૈયું, એને તમારા નાણાકીય પત્રકો કહેવાય. શું કહેવાય? નાણાકીય પત્રકો. નાણાકીય પત્રકો બે છે, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. એ બે જે છે તમારા તે એકદમ મુખ્ય છે તમારા નામાની દ્રષ્ટિએ, બરાબર? નફા નુકસાન ખાતાની અંદરથી તમને ચોખ્ખો નફો ખબર પડે કે કેટલા ધંધાનો નફો છે, અને પાકા સરવૈયાની અંદર ધંધાના દેવા અને મિલકતો દર્શાવેલી હોય તેના પરથી તમને ખબર પડે કે ધંધાની આર્થિક પરિસ્થિતિ કેટલી સ્ટ્રોંગ છે, એટલે કે ધંધા પાસે વધારે પડતું દેવું તો નથી, ધંધા પાસે અવાસ્તવિક મિલકતો તો નથી. આવી બધી વસ્તુઓ ધ્યાન રાખવામાં આવે. ચાલો, પહેલો સવાલ, નાણાકીય હિસાબી માહિતીના ઉપયોગકર્તાઓ અને તેમની જરૂરિયાત. એટલે કે નાણાકીય હિસાબો છે જે તેને આપણે અત્યારે બે જ વસ્તુ ધ્યાનમાં લે, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. આ બંને વસ્તુ કોને કોને ઉપયોગી છે અને તેમની જરૂરિયાત શું છે તેવો સવાલનો જવાબ લખવાનો છે તમારે, બરાબર? બીજું, સવાલના જવાબ લખતી વખતે ધ્યાન રાખજો, લક્ષણો, લાક્ષણિકતા, તત્વો અને ઘટકો, આ જે સવાલ પૂછાય તે બધાની અંદર સરખો જ જવાબ લખવાનો, એટલે કે કોમન લક્ષણો એ જ લાક્ષણિકતા, લાક્ષણિકતા એ જ તત્વો અને તત્વો એ જ ઘટકો, બરાબર? એટલે એ જે સવાલનો જવાબ છે તે ચારે ચારમાં એક જ જવાબ. પછી ફાયદા, ઉપયોગિતા, મહત્વ અને લાભ, આ ચારે ચાર એક જ સવાલ કહેવાય, સમાનાર્થી શબ્દો છે બધા. પછી મર્યાદા, ગેરલાભ ને બિનઉપયોગિતા અને તેવી જ રીતના કાર્યો અને કાર્યક્ષેત્ર. આ જે છે, ધારો કે તમે લક્ષણો વાંચેલા હોય ને તત્વો પૂછાય તો તત્વોની અંદર લક્ષણો જ લખવાના રહે, બરાબર? ઘટકો પૂછાય તો ઘટકોની અંદર બી લક્ષણો જ લખવાના હોય. આવી રીતના તમારે આ પરફેક્ટ યાદ રાખવાનું છે. ચાલો હવે જોઈએ નાણાકીય હિસાબી માહિતીની ઉપયોગકર્તાઓ અને તેની જરૂરિયાતો, એટલે કે નાણાકીય હિસાબો કોને કોને જરૂરી છે અને તેમને કઈ રીતના જરૂરી છે તે લખવાનું છે. તો તેની અંદર આટલા બધા મુદ્દા છે. હવે બધા મુદ્દા લખવાનું કામ નહીં મળે. જો ચાર માર્ક્સમાં સવાલ પૂછાય, ચાર મુદ્દા લખો, થોડાક મોટા મોટા, અથવા તો આઠ મુદ્દા લખો, ના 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 ના, બરાબર ચાલી જાય, બધા મુદ્દા લખવાનું કામ નથી. પહેલો મુદ્દો જો, એકાંકી વેપારી કે ધંધાનો માલિક. જો ધંધાના માલિકને નાણાકીય હિસાબો કઈ રીતના જરૂરી પડે તે લખવાનું છે. ધંધાનો માલિક, ધંધાનો માલિક જે છે ધંધાનો નફો કેટલો થતો છે તે જોશે, પછી ધંધામાં કેટલી મિલકત છે તે જોશે, કેટલા દેવા છે તે જોશે. એ બધું શેના પરથી ખબર પડે? નફા નુકસાન ખાતું અને પાકા સરવૈયા પરથી. એના પરથી જે યોગ્ય હોય તેવા નિર્ણય લેશે. યોગ્ય એટલે કેવા નિર્ણય? કે આ ધંધો મારે ચાલુ રાખવા જોઈએ કે નહીં, અથવા તો આ ધંધામાં નુકસાન થતું છે તો એ નુકસાન કેમ થતું છે, આવા બધા કારણોની જાણ એને શેના પરથી પડશે? નફા નુકસાન ખાતું, સોરી પત્રક અને પાકા સરવૈયા પરથી. એના કારણે એકાંકી વેપારી અથવા તો ધંધાના માલિકને નાણાકીય હિસાબોની જરૂરિયાત રહેતી હોય છે, બરાબર? જો કોઈ બી સવાલનો જવાબ લખે ને તમે, તો તેની અંદર એક વસ્તુ હંમેશા એડ કરી જ દેવાની કે આના પરથી આપણે કહી શકીએ કે એકાંકી વેપારી કે ધંધાના માલિકને નાણાકીય હિસાબો ઉપયોગી છે. આના પરથી આપણે કહી શકીએ કે ભાગીદારી પેઢીના ભાગીદારોને નાણાકીય હિસાબોની માહિતીની જરૂરિયાત છે, બરાબર? આવી રીતના છે ને થોડુંક વધારી દેવાનું લખાણ, એમાં કંઈ ખોટું નથી. આગળ બીજો મુદ્દો, ભાગીદારી પેઢીના ભાગીદારોને. હવે જોજો, ભાગીદારોને નફા નુકસાન ખાતું નફો જાણવા માટે, પાકું સરવૈયું આર્થિક સ્થિતિ જાણવા માટે જરૂરી છે, અને કેટલા ભાગીદારોએ કેટલો નફો લેવો અથવા તો ભાગીદારો વચ્ચે નફો કઈ રીતના વેચાશે તે કેવી રીતના ખબર પડશે? પહેલાં નફો શોધશું તો જ, બરાબર? અને કેટલા ભાગીદારે કેટલા પૈસા આપેલા છે, કેટલા એની જવાબદારી છે, એની કઈ મિલકતો છે, એ બધું. હા, મને એમ હતું કે મેં વિડીયો ચાલુ જ નહીં કર્યો, બરાબર? ચાલુ જ છે, વાંધો નહીં. હા ને, તો એ બધું જાણવા માટે ભાગીદારી પેઢીના ભાગીદારોને પણ નફા નુકસાન ખાતું એટલે કે નાણાકીય હિસાબો તૈયાર કરવાની જરૂરિયાત રહી. પછી શેર હોલ્ડર્સ કે શેર ધારકો, શેર હોલ્ડર્સ કે શેર ધારકો એટલે કે જેણે કંપનીના શેર ખરીદેલા છે તેના માટે હિસાબો કેમ જરૂરી? કે હવે જેટલો બી નફો થશે એ નફા પ્રમાણે કંપની ડિવિડન્ડ આપે શેર હોલ્ડરને. તો જો ધારો કે ડિવિડન્ડ મળતું હોય દસ ટકા અને આ લોકો નફો વધારે જ પડતો કરતા હોય અને તમને ડિવિડન્ડ ઓછું આપતા હોય તો તમે કમ્પ્લેન કરી શકે અથવા તો એ કંપનીમાંથી શેર વેચીને બીજી કંપનીમાં લઈ શકે, બરાબર? અને જો શેર હોલ્ડરો ભવિષ્યમાં લાંબા સમય સુધી શેર રોકવાના હોય તો ધંધાનો નફો જોવો જરૂરી છે, ધંધાની આર્થિક પરિસ્થિતિ જોવી જરૂરી છે.
જો ધંધાની મિલકતો કરતાં એના દેવા વધારે હોય તો શેર હોલ્ડરો એની અંદર રોકાણ કરશે નહીં અથવા તો રોકેલા પૈસા પાછા ખેંચી ખેંચી લેશે. એટલે શેર હોલ્ડર્સને, શેરધારકોને નાણાકીય હિસાબી માહિતીની જરૂરિયાત આ રીતના પડતી હોય. પછી <clears throat> કંપનીના સંચાલકો. કંપનીના સંચાલકો એ કંપનીના માલિકો નથી. કંપનીના માલિકો આ શેર હોલ્ડર્સ છે, જે લોકોએ પૈસા રોક્યા છે. કંપનીના સંચાલકો તો ખાલી પગારદાર કામ કર્મચારીઓ જ છે. એ લોકો પગાર લેશે અને કંપનીનું સંચાલન કરશે. એ સંચાલન વખતે કંપની વ્યવસ્થિત નફો કરતી છે કે નહીં, નક્કી કરેલા નિર્ણયો પૂરા થતા છે કે નહીં, આ બધું જોવું હોય તો એ જોવા માટે હિસાબો તૈયાર કરવા જ પડે અને હિસાબો સ્ટડી કરવા જ પડશે, બરાબર? ચાલો, એના પછી સંભવિત શેર હોલ્ડરો. સંભવિત શેર હોલ્ડરો એટલે કે જેણે હજુ સુધી કંપનીના શેર લીધા નથી, જે ભવિષ્યમાં લઈ શકે તેવું છે, તો તેવા લોકોને હિસાબ કેમ જરૂરી પડે? જો સંભવિત શેર હોલ્ડરો પહેલાં તો જોશે કે તમારા ધંધાનો નફો કે નુકસાન કેટલું છે, જૂના વર્ષોમાં કેટલા ટકા ડિવિડન્ડ આપેલું છે, ધંધાની પરિસ્થિતિ કેવી છે, આર્થિક પરિસ્થિતિ કેવી છે, આ બધું જોશે અને એ જો સારું લાગશે તો જ એ કંપનીમાં ઇન્વેસ્ટ કરશે. પણ એ જોવા માટે શું જોઈશે? હિસાબો, બરાબર? હિસાબો જોઈને પછી જ એ લોકો નિર્ણય લઈ શકે. એટલે કે સંભવિત શેર હોલ્ડરોને આ રીતના ઉપયોગી હોય. પછી નાણાકીય સંસ્થાઓ. નાણાકીય સંસ્થાઓ એટલે કે જે સંસ્થાઓ તમને લોન આપતી હોય, ઉધાર નાણાં આપતી હોય અથવા તો પછી ઉધાર વસ્તુ પ્રોવાઈડ કરતી હોય, કોઈક પણ રીતે હેલ્પ કરતી હોય, તો એ નાણાકીય સંસ્થાઓ પહેલાં તો તમારા ધંધાની આર્થિક પરિસ્થિતિ જોશે કે તમને લોન આપવા જેવી છે બી કે નહીં, બરાબર? આ નાણાકીય સંસ્થાની અંદર બેંકો પણ આવી જશે. એ બેંક લોકો શું જોશે? તમારા નફા નુકસાન ખાતું જોશે, તમારો નફો જોશે, તમારી આર્થિક પરિસ્થિતિ જોશે, એના પછી નિર્ણય લેશે કે તમને લોન આપવી કે નહીં આપવી, બરાબર? એટલે કે નાણાકીય સંસ્થાઓને આ રીતના તમારા હિસાબો જરૂરી છે. વેપારી લેણદારો. વેપારી લેણદારો એટલે કે જેની પાસેથી તમે ઉધાર માલ ખરીદીને લાવતા છે. હવે જેની પાસેથી તમે ઉધાર માલ ખરીદીને લાવતા છે તે તમને ઉધાર આપવા પહેલાં જોશે ને કે તમારી ચૂકવવાની કેપેસિટી છે કે નહીં, ચૂકવવાની ઓકાત છે કે નહીં, બરાબર? એ ઓકાત માપવા માટે તમારે હિસાબો બતાવવા પડે અને એ હિસાબો પરથી એ નિર્ણય લઈ શકે, બરાબર? ઇઝી સવાલ છે, ફટાફટ જાય, બરાબર? આપણે બીજા સવાલ પર પહોંચીએ. એ સવાલની અંદર કી છે. કી એટલે કે સ્ટોરી સાથે આપણે એ સવાલ ચલાવવાના છે. જોઈ લો અહીંયા ગ્રાહકો. ચાલો, ગ્રાહકોને હિસાબો કઈ રીતના જરૂરી? ગ્રાહકોને જે વસ્તુ પ્રોવાઈડ થતી છે એ વસ્તુ એ લોકોને વાજબી કિંમતે મળતી છે કે નહીં, અને એ વસ્તુ જોવા માટે, મતલબ કે તમારે એ વસ્તુ બની જતી હોય, પડતરના હિસાબો તૈયાર થાય. પડતરના હિસાબોની અંદર એક વસ્તુની પડતર કેટલી આવતી છે, ધારો કે સાત આઠ રૂપિયાની વસ્તુ બની જતી છે અને તમને પંદર વીસ રૂપિયામાં વેચતા છે તો એ ચાલે નહીં, બરાબર? એટલે ગ્રાહકો સાથે અન્યાય નહીં થાય એના માટે એ લોકો હિસાબો જોવાની તગવડ રાખતા હોય છે. પછી આગળ કર્મચારીઓ. કર્મચારીઓ કર્મચારીઓને છે ને ધંધામાંથી પગાર મળતો હોય, બોનસ મળતું હોય, પીએફમાં પૈસા રોકાતો હોય, ગ્રેજ્યુએટી મળતી હોય, આ બધા જે લાભો મળતા છે કંપનીમાં કર્મચારીઓને, એ લાભો કેટલા પ્રમાણમાં મળતા છે, વાજબી રીતે મળતા છે કે નહીં તે જોવા માટે હિસાબો તૈયાર કરવા જરૂરી છે. માની લો કે તમારા ધંધાનો નફો થતો છે અદળક ને તમને બોનસ આપતા છે ખાલી આટલું, તો એ ચાલે નહીં, તો કર્મચારીઓ પછી હડતાલ પર ઉતરી શકે, બરાબર? એટલે કર્મચારીઓને આ રીતના ઉપયોગી થાય હિસાબો. પછી કરવેરા અધિકારીઓ. કરવેરા અધિકારીઓ એટલે કે જેને આપણે ટેક્સ આપવાના હોય તે, બરાબર? ઇન્કમ ટેક્સવાળા. ઇન્કમ ટેક્સવાળા જે ટેક્સ વસૂલ કરશે તે તમારા ધંધાના નફા પરથી જ વસૂલ કરશે, એટલે નફો જોશે તો જ એ લોકોને ખબર પડશે કે કેટલું ટેક્સ આપવાનું છે. એના કારણે આવકવેરા અધિકારીઓને પણ નાણાકીય હિસાબો જરૂરી છે. પછી છેલ્લું, છેલ્લું નથી, આ બાજુ બી લખેલા છે, નિયમનકારી સંસ્થાઓ. નિયમનકારી સંસ્થાઓ એટલે કે જે તમારા ધંધાનું નિયમન રાખતી હોય, સેબી, એસઈબીઆઈ, જે તમારા ધંધાની અંદર શેરનું ને એવી રીતના બધી નિયમન કરતી હોય, બરાબર, સંચાલન રાખતી હોય. તો આ જે સંસ્થાઓ છે તે જોશે કે તમારો નફો તમે વ્યવસ્થિત બતાવેલો છે કે નહીં, તમે હિસાબોમાં ગોટાળા કરેલા છે કે નહીં, તમે કોઈની સાથે દગો કરતા છે કે નહીં. આ બધા જેટલા બી કંઈક નિર્ણય લેવાના હશે તે બધા એ લોકોના હિસાબો પરથી જ લેશે અને હિસાબો સાચી રીતના લખાય છે કે નહીં તે ચેક કરશે, બરાબર? એના પર એટલે કે એ રીતના એ લોકોને ઉપયોગી છે. પછી ઉદ્યોગ સાહસિકો. ઉદ્યોગ સાહસિકો એટલે કે એ લોકો જે લોકો કોઈક નવી પ્રોડક્ટ પહેલી વખત બજારમાં લાવતા હોય, બરાબર, અથવા તો કંઈક નવો ધંધો સ્ટાર્ટ કરતા હોય. માની લો કે કોઈ શૂઝ બનાવતી કંપની છે, જૂની બધી કંપનીઓ છે ને કોઈક નવી કંપની લાવતું છે, તો એ નવી કંપની લાવશે તે પહેલાં જૂની કંપનીઓના હિસાબો ચેક કરશે કે એ લોકોને કેટલો નફો થતો છે અથવા તો કેવી રીતના એ લોકો કન્ડિશન વિતાવતા છે. તો એ બધું જોઈને એ પોતાના માટે નિર્ણય લેશે કે હું જો ધંધો ચાલુ કરા તો મેં બજારમાં ટકી શકા કે નહીં. માની લો કે પચાસ લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય ને તમને બે લાખ રૂપિયા દર વર્ષે મળતા હોય તો એનો કોઈ અર્થ લેવાનો નથી. મિનિમમ દસથી વીસ લાખ રૂપિયા મળશે તો જ તમે એ ધંધો કરશો. એટલે એવા બધા નિર્ણયો લેવા માટે ઉદ્યોગ સાહસિકોને હિસાબોની જરૂર પડતી હોય. પછી સરકાર. સરકારને હિસાબો કેમ જરૂરી છે? પહેલાં તો ટેક્સ વસૂલ કરવા માટે, બીજું તમે કાયદા કાનૂનનું પાલન કરતા છે કે નહીં, હિસાબો રાખશો તો એ સમાજને ઉપયોગી થશે, સમાજની અંદર લેણદારો બી આવી જશે, ગ્રાહકો બી આવી જશે, આવકવેરા અધિકારીઓ બી આવી જશે. આ બધા સાથે છેતરપિંડી થતી છે કે નહીં એ જાણવી વખતે સરકાર તમારા હિસાબો ચેક કરતી હોય, કોઈ ગોટાળા કર્યા છે કે નહીં એ બધું, બરાબર, એના માટે એને જરૂરી છે. પછી છેલ્લું વ્યવસાયી સંસ્થાઓ આવી ગયું કે એક વખત નિયમનકારી સંસ્થા આવ્યું, બરાબર, વ્યવસાયી સંસ્થા નથી આવ્યું. વ્યવસાયી સંસ્થાઓ એટલે કે વ્યવસાય કરતી સંસ્થામાં તમારું અકાઉન્ટન્ટ, હા ને, એટલે કે જે લોકો અકાઉન્ટ લખતા હોય, હિસાબો લખતા હોય, એ હિસાબો લખનારને તમારા હિસાબી પદ્ધતિ, હિસાબી ચોપડાઓની જરૂર પડતી હોય. કેમ કે નવા હિસાબો લખવા તેના પહેલાં જૂના તમારા હિસાબો કઈ રીતના લખાયેલા છે, કઈ પદ્ધતિથી લખાયેલા છે એ બધું જોવા માટે તમારા વ્યવસાયિક સંસ્થાઓને પણ હિસાબી હિસાબો જરૂરી પડતા હોય છે, બરાબર. એટલે આ રીતનો સવાલ છે, જે જે ઇઝી મુદ્દા લાગે તમારે ચાર કે આઠ મુદ્દા લખી દેવાના, બરાબર. આપણે આગળ વધીએ, વિડીયો લાંબો થઈ જશે નહીં તો. હિસાબી માહિતીના ગુણાત્મક લક્ષણો, ચાલો આ સવાલ જોઈ લેજો હવે. હિસાબી માહિતીના ગુણાત્મક લક્ષણો, હિસાબોની અંદર જે માહિતી દર્શાવેલી છે તેના ગુણ દર્શાવતા લક્ષણ, બરાબર. લક્ષણ, લાક્ષણિકતા, તત્વો, ઘટકો બધું સરખું જ છે. ચાલો, એટલે કે હિસાબી માહિતી જો તમે રજૂ કરે તો એ હિસાબી માહિતીના અંદર કેવા કેવા ગુણ રહેવા જોઈએ તો એ હિસાબી માહિતી સારી કહેવાય, બરાબર. પહેલાં આપણે કીની વાત કરી લે. આ સવાલની અંદર કી નથી કેમ કે એટલો આઈએમપી સવાલ નથી એટલે. ચાલો આની અંદર વાત કરીએ, આઈએમપી સવાલ છે. અ ચાલો, એક છોકરી હતી જેનું નામ અંજલિ. શું નામ? અંજલિ. આ જે છોકરી હતી તેને પત્તા રમવાની ટેવ, બરાબર? પત્તા રમવાની ટેવ હતી. એ છે ને શરૂઆતથી લઈને અત્યાર સુધીમાં ત્રણથી ચાર લાખ રૂપિયા હારી ગયેલી હતી, બરાબર? આ જે વસ્તુ છે સ્ટોરી તે ખીચ્ચાવાળી છે, એને વાસ્તવિકતા સાથે કઈ લાગે વળગે નહીં. અહીંયા જો કોઈ અંજલિ વિડીયો જોતી હોય તો તે ખોટું નહીં લગાડે, ભલે એ પત્તા લગાડતી હોય તો રિલેટેબલ નહીં કરે કે હા મારી જ વાત કરતા છે, બરાબર? ચાલો અંજલિની વાત કરીએ. અંજલિ જે છે તે બહુ પત્તા રમતી, બહુ પત્તા રમતી, મતલબ જુગારી હતી એકદમ. રિક્ષામાં જતી છે, ધારો કે કોલકથી આવતી હોય કાં તો કલસરથી આવતી હોય, કલસરથી મતલબ કોઈ બી જગ્યાથી આવતી હોય, સુરતથી આવતી હોય કે જ્યાંથી બી, રિક્ષામાં બેસી, રિક્ષામાં બેઠી એટલે થોડોક વાર બને તો રિક્ષાવાળા ડ્રાઈવર ચાલ બે બે હાથ રમી લે, ચાલ રમી તીન પત્તી એમ કરીને પત્તા રમતી, બરાબર? એણે અત્યાર સુધી ત્રણ ચાર લાખ રૂપિયા હારી ચૂકેલા હતા અને હવે એ રિકવર કરતી હતી. રિકવર એટલે કે પહેલાં પોતાના પૈસા કાઢી લેમ, હવે રમવાની નહીં, બરાબર? છેલ્લા ખાલી વીસ હજાર રૂપિયા બચેલા હતા એને રિકવર કરવાના, બાકી બધા એણે પૈસા રિકવર કરી લીધેલા, એટલે પાછા જીતી લીધેલા. તો આજે એનો દાવ ચાલતો હતો, દાવ ચાલતો હતો એમાં એ લોકો કઈ ગેમ રમતા હતા મને ગેમના નામ એક્ઝેક્ટ યાદ નહીં મળે. તો બેસેલા હતા પાંચ વ્યક્તિઓ, એમ કરીને એક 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 પાના લાખવાના, જેનો પાનું સૌથી હાઈએસ્ટ આવે તે જીતે, બરાબર? એમાં એક જોકર નક્કી હોય, જોકરમાં નક્કી હતું કે સત્તુ, સત્તુ એ જોકર છે, બરાબર? એ જોકર પાડે ને તો તમારો એકો બી હોય તેનાથી બી ઊંચું ગણાય સત્તુ, બરાબર? એવી એક ગેમ હતી માની લો. તો જે આ લોકો બેસીને રમતા હતા, હવે વીસ હજારનો દાવ ચાલતો હતો અને જે તમે પત્તું નાખે ને તે તમારે જોવાનું બી નહીં, એમ તમારા હાથમાં કેટ હોય ને એમ કરીને એમ ડાયરેક્ટ ખાલી લાખ્યા કરવાનું. પાંચ જણ હતા, અંજલિનો છેલ્લો દાવ હતો, વીસ હજાર રૂપિયા અંદર હતા, એ જીતી જવાની હતી, એ જીતવાની બહુ ઈચ્છા હતી અંદરથી, એટલે પ્રાર્થના કરતી હતી, પ્રાર્થના કરતી હતી, બરાબર? આવ્યું એકે એકે આઠ નંબરનું પાનું પાડ્યો, એકે બાદશાહ પાડ્યો, એકે રાણી પાડી, એકે ગલ્લો પાડ્યો અને છેલ્લે એકે એકો પાડી દીધો, બરાબર? એકો પાડી દીધો એટલે હવે અંજલિને હારવાની શક્યતા જીરો થઈ ગઈ, સોરી જીરો પોઈન્ટ એક થઈ ગઈ. હવે એના હાથમાંથી જો સત્તુ નીકળે તો જ એ જીતશે, કેમ કે સત્તુ જોકર છે, બરાબર? આંખ બંધ કરીને એમ કરીને એમ માર્યું અને એટલે તરત જ નીકળ્યું સત્તુ. શું નીકળ્યું? સત્તુ. અને અડ્ડાવા લાગી, એ વીસ હજાર મળી ગયા, વીસ હજાર મળી ગયા એમ કરીને. ચાલો, આ તમારી કી છે સત્તુ વીસ. આવી રીતના સ્ટોરીથી તમારે છે ને મુદ્દા યાદ રાખવાના છે. આ મુદ્દા એક વખત યાદ રહી ગયા ને તો પછી અંદરનું તો બહુ ઇઝી લખાઈ જતું છે, બરાબર? ચાલો, સત્તુ વીસ, સ પરથી સમજણ ક્ષમતા, તુ પરથી તુલનાત્મકતા, વી પરથી વિશ્વાસપાત્રતા અને સ પરથી સંબંધતા કે પ્રસ્તુતા, બરાબર? ચાલો સવાલનો જવાબ લખીએ આપણે. હિસાબી માહિતીના ગુણાત્મક લક્ષણો, એટલે કે હિસાબી માહિતીમાં કેવા કેવા ગુણ રહેવા જોઈએ કે જેના કારણે સાબિત થાય કે હિસાબી માહિતી કહેવાને લાયક છે. પહેલું, સમજણ ક્ષમતા. તમે કોઈ પણ હિસાબ લખે ને તો એની અંદર સમજણ ક્ષમતાનો ગુણ રહેવો બહુ જરૂરી છે. એટલે કે હિસાબો એવા લખાયેલા હોવા જોઈએ કે જે સામાન્ય વ્યક્તિઓ અથવા તો નામાના જાણકારને સમજ પડે. જો સમજ જ નહીં પડતા હોય તો એ હિસાબો નકામના છે, બરાબર? એટલે હિસાબોની માહિતી એવી હોવા જોઈએ કે જે વ્યક્તિઓને અથવા તો સંસ્થાઓને કે કોઈ પણ લેણદાર, ગ્રાહક કે બધાને સમજાઈ શકે. આગળ બીજો મુદ્દો, તુલનાત્મકતા. હિસાબો એવા લખાયેલા હોવા જોઈએ કે એક હિસાબો સાથે બીજા હિસાબોની તુલના કરી શકાય, બરાબર? એટલે કે તમે એક વર્ષે જે પદ્ધતિ વાપરી તે જ પદ્ધતિ બીજા વર્ષે વાપરો, તે જ પદ્ધતિ ત્રીજા વર્ષે વાપરો, એટલે કે એક જ પ્રકારની પદ્ધતિ વાપરો, એક જ પ્રકારના ખાતા તૈયાર કરો, તો તમે એક વર્ષ અને બીજા વર્ષની તુલના કરી શકશો અથવા તો પોતાના ધંધાની બીજા હરીફોના ધંધા સાથે તુલના કરી શકશો. એટલે હિસાબી માહિતી એવી રહેવા જોઈએ કે જેની અંદર તુલના કરી શકાય. ત્રીજો મુદ્દો, વિશ્વાસપાત્રતા. વિશ્વાસપાત્રતા એટલે કે તમારે જે માહિતી તૈયાર કરી છે તેની અંદર વિશ્વાસ બેસે તેવી માહિતી હોવા જોઈએ, બરાબર? એટલે કે અસ્તવ્યસ્ત ગમે તે લખી દે તે નહીં. માની લો કે મારા ધંધાની અંદર પચાસ લાખની મિલકત છે એવું લખી દે, પણ ત્યાં આવીને જોમ તો ખાલી એક ઝાડ ઉગાડેલું હોય ને એમ તેમ પાંદડા ઉડ્યા કરતા હોય, બરાબર? કંઈ દેખાય નહીં. આવા બહુ બધા ફ્રોડ થાય કે કંપની બતાવીને લોન લઈ લે ને પછી જ્યાં વાસ્તવિકતામાં ત્યાં જોવા જાય ને તો કોઈ કંપની જ નહીં હોય, ખાલી ખેતર મૂકી દીધેલું હોય. એટલે કે વિશ્વાસ થાય ને તેવી રીતના તમારે મિલકતો દર્શાવવાની રિયાલિટી સાથે, બરાબર? ચાલો આગળ. એના પછી છે સંબંધિતતા કે પ્રસ્તુતતા. એટલે કે જો તમે જે માહિતી દર્શાવી છે તે સંબંધ હોવા જોઈએ માહિતીને, સંબંધ વગરની માહિતી દર્શાવવાનું કામ નથી. માની લો કે તમારું નુકસાન થયેલું છે ધંધાની અંદર, આ વખતે પાંચ લાખની ખોટ થયેલી છે અને તમે ત્યાં એવું લખી આપે કે મારા બે કર્મચારી છોડીને ગયેલા ગયા એટલે મારા ધંધામાં ખોટ થઈ, તો આ કોઈ સંબંધ નથી. પણ જો તમે ત્યાં એવું લખે કે અમારા જે સ્ટ્રોંગ મેનેજિંગ ડિરેક્ટર હતા તે મેનેજિંગ ડિરેક્ટર આ વખતે છોડી ગયા છે એના કારણે અમારી ધંધાની ખોટ આવી, તો એ સમજ પડે, એ એકબીજાની વચ્ચે સંબંધ છે એવું લાગે. પડે વસ્તુ ખબર? એટલે કે જો તમારી હિસાબી માહિતી છે તેની અંદર આવા ગુણધર્મો રહી તો જ એ હિસાબી માહિતી કહેવાને લાયક છે, નહીં તો એ લાયક નથી, બરાબર? આજે બે સવાલ ચલાવીએ, બીજા સવાલ હવે જોઈએ ટાઈમ મળે ત્યારે, કેમ કે અત્યારે બીજો બેચ આવવાનો છે ભણવા માટે, બરાબર? ચાલો ધ્યાનથી સાંભળી લેજો. અકાઉન્ટ હજુ દાખલા કઈ રીતના ભણતા છે તે જોઈ લેજો વ્યવસ્થિત. થિયરી અકાઉન્ટ જેટલું મારાથી ભણાવાશે વિડીયોમાં તેટલું ભણાવીશ, પણ પછી તમારે રિસ્પોન્સ પર આધાર રાખશે. તમે કહેશો તો જ ભણાવીશ, નહીં કહેશો તો પછી મારે બી ટાઈમ કાઢવાનો અર્થ નથી. ટ્યુશન આવવાના હોય તો પારડીની સોરી ઉદવાડાની અંદર આપણા ટ્યુશન ચાલુ છે. ઉદવાડાની અંદર ટાઈમિંગની વાત કરીએ તો એફવાય બીકોમનો ટાઈમિંગ લગભગ દસથી અગિયાર બારની વચ્ચે જ રહેતો છે, બરાબર? અગિયાર સાડા અગિયારની એ પહેલાં એ બાજુ જ રહેતો છે, એનાથી વહેલો બી નથી ને એનાથી મોડો બી નથી, બરાબર? સાડા દસ મેક્સિમમ સાડા દસ અગિયાર બાજુ થઈ જતો છે. એટલા ટાઈમથી આપણે ટ્યુશન સ્ટાર્ટ કરતા છે. ફીસ ફક્ત બે હજાર નવસો ને નવ્વાણું રૂપિયા છે આખા સેમની, બરાબર? એટલે જો તમને ફાવતું હોય તો આવજો, નજીક હોવ તો આવજો ને ગમતું હોય તો આવજો. અને બીજું, આવી જશો એકવાર, નહીં ગમશે ને છોડી જશો તો પણ તમને કોઈ બોલવાનું નથી. એક વખત આવીને તમે ડેમો લઈ જાઓ. આપણા ટ્યુશનની અંદર બે પાંચ ચાલી ગયા છે, પણ જે નવા સ્ટુડન્ટ આવશે એક સાથે બેચ ઊભો થશે દસ પાંચ જણનો, તો એ લોકો માટે પાછું એ ચેપ્ટર હું ચલાવી દેવા ટાઈમ કાઢીને, બરાબર? પછી તમારે આવવા પડશે, હા ને? આવી રીતના છે. જો આવવા માંગતા હોય તો આવજો. જય શ્રી કૃષ્ણ.